આધોઈ ગોપાલાનંદજી વિદ્યા મંદિર સંકુલ ખાતે ચાણક્ય શાળા વિકાસ સંકુલ ભચાઉ તથા વાગડ શાળા વિકાસ સંકુલ રાપર દ્વારા સંયુક્ત રીતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. પ્રદર્શન દરમિયાન ભચાઉ અને રાપર તાલુકાની વિવિધ શાળાઓની કુલ એકસો પાંચ કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી.
જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ દ્વારા પ્રેરિત રાપર ભચાઉ એસવીએસ કન્વીનર શ્રીઓ દ્વારા આયોજિત રાપર ભચાઉનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસમાં ભચાઉ તાલુકામાંથી કુલ અડતાલીસ કૃતિઓ પાંચ વિભાગમાં અલગ અલગ અને રાપર તાલુકામાંથી આડત્રીસ જેટલી કૃતિઓ પાંચ વિભાગમાં આવેલી, જેમાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા ખૂબ સરસ મજાના વેસ્ટમાંથી બેસ્ટ, આરોગ્ય જેવી કૃતિઓ રજૂ કરી આરોગ્ય, સ્વચ્છતા અને પર્યાવરણ જાગૃતિની સાથે ગ્રીન એનર્જી જેનો કોન્સેપ્ટ બાળકો દ્વારા નૂતન રીતે રજૂ કરવામાં આવ્યો. આમ બાળ વૈજ્ઞાનિકો દ્વારા જે વિજ્ઞાન મેળામાં પોતાની નવસર્જન, જિજ્ઞાસા વૃત્તિ અને કલા કૌશલ્ય દ્વારા રાપર ભચાઉ તાલુકામાંથી પણ રાજ્યકક્ષા સુધી કૃતિઓ જઈ શકે એવી કૃતિઓ પ્રદર્શન.
બંને એસવીએસ, વાગડ એસવીએસ અને ચાણક્ય એસવીએસ ભચાઉ રાપરના બંને એસવીએસનું આજે વિજ્ઞાન પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસનું અહીંયા ગોપાલાનંદ વિદ્યાલયમાં રાખેલું હતું આધોઈ ખાતે, જેમાં આપણે કુલ એકસો ને છ જેટલી કૃતિઓ અહીંયા બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવી છે, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ અને ગંગાબાઈ આપણી જે શિક્ષણ ભવન તાલીમ ભવનનો જે માધ્યમથી જીસીઈઆરટી દ્વારા આયોજિત આ વિજ્ઞાન મેળામાં અમારા બાળ વૈજ્ઞાનિકો ખૂબ સુંદર ઇનોવેટિવ નવા નવા પ્રયોગો દ્વારા આજે જે વિજ્ઞાન મેળાની.